નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જે ધોરણ દસની ગણિત વિષયની જુલાઈ બે હજાર ચોવીસની ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે ધોરણ દસની જેટલા પણ વિષયોની એકમ કસોટીઓ છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તેમજ આ ધોરણ દસના ગણિત વિષયની એકમ કસોટીની પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર એકથી. એમાં વિભાગ એ, ખાલી જગ્યા પૂરો. નીચે આપેલા અવયવ વૃક્ષના આધારે એક્સ પ્લસ વાયનું મૂલ્ય. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી રીતે આ રીતે અવયવ વૃક્ષ પાડી શકીએ. તો અહીંયા જવાબ આવશે બી બરાબર બાર. બીજું, ખાલી જગ્યાએ સમય સંખ્યા નથી, તો જવાબ આવશે વિકલ્પ સી, વર્ગમૂળમાં પચીસ. ત્યાર પછી ત્રીજું, સિત્તેરને એકસો પચીસ વડે ભાગતા શેષ પાંચ અને આઠ મળે તેવો મહત્તમ પૂર્ણાંક, તો જવાબ આવશે વિકલ્પ એ તેર. પછી વીસ એનો સ્ક્વેર બી અને ત્રીસ એ બીનો સ્ક્વેરનો ગુસ્સા ખાલી જગ્યા થાય, તો એ બરાબર દસ એ. ત્યાર પછી છે વિભાગ બી, એમાં પેલું, જો ગુસ્સા અ ત્રણસો છ છસો સત્તાવન બરાબર નવ આપેલ હોય તો લસા અ ત્રણસો છ છસો સત્તાવન શોધો. તો ગુસ્સા બરાબર નવ આવશે, લસા આપણે શોધવાનો છે, તો આ રીતે આપણને મળી શકે બાવીસ હજાર ત્રણસો ને અઠ્યાવીસ. ત્યાર પછી બીજો દાખલો આપેલો આપેલો છે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા ત્રણ તેર પ્લસ તેર અને સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક પ્લસ પાંચ એ શા માટે વિભાજ્ય સંખ્યા છે? ચાલો તો અહીંયા તમે જોઈ શકો છો કે આખો દાખલો જે છે તે ગણીને આપણને અહીંયા દર્શાવેલો છે, તો આ રીતે વિભાજ્ય સંખ્યા છે. ત્યાર પછી ત્રીજું, પેન્સિલો દ પેન્સિલો દરેક દસ પેન્સિલ ધરાવતા બોક્સમાં વેચાય છે અને નોટબુક દરેક બાર નોટબુકના પેકેટમાં વેચાય છે. તો સીમાએ ઓછામાં ઓછા કેટલા બોક્સ પેન્સિલ અને નોટબુક પેકેટ ખરીદવા જોઈએ જેથી તેની પાસે સમાન સંખ્યામાં પેન્સિલ અને નોટબુક હોય? તો પેન્સિલ એક બોક્સમાં દસ નંગ અને નોટબુક એક પેકેટમાં બાર નંગ, તો કેટલા ખરીદવા પડશે? તો કે સાઠ. અને પેન્સિલના કેટલા બોક્સ ખરીદવા પડશે? તો કે છ. તો નોટબુક અને પેન્સિલની પેકેટ સાઠના છેદમાં બાર એટલે કે બાર બાર પેકેટ. ત્યાર પછી સાબિત કરવાનું છે આપણને ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં પાંચ એ અસમય સંખ્યા છે. તો ધારો કે પાંચ એ અસમ વર્ગમૂળમાં પાંચ અસમય સંખ્યા, એના છેદમાં બી બરાબર વર્ગમૂળમાં પાંચ, એ બરાબર વર્ગમૂળમાં પાંચ ઇન્ટુ બી, એનો સ્ક્વેર બરાબર પાંચ બીનો સ્ક્વેર. આથી બી એ એના સ્ક્વેરનો અવિભાજ્ય અવયવ છે. આ રીતે આખો આપણે અહીંયા તમે જોઈ શકો છો સાબિત કરેલો છે. તો આ રીતે આપણે આખો દાખલો સાબિત કરી શકીએ. ત્યાર પછી ચોથા દાખલામાં ચાલીસ અને છત્રીસનો ગુસ્સા અને લસા શોધવાનો છે, તો આ રીતે આપણે શોધી શકીએ. તમે જોઈ શકો છો અહીંયા આપણે દાખલા દ્વારા દર્શાવેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, એમાં વિભાગ એ ખાલી જગ્યા. આકૃતિમાં બહુપદી વાય બરાબર પી ઓફ એક્સનો આલેખ આપેલ છે. આ બહુપદીના શૂન્યોની સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ત્રણ. ત્યાર પછી બીજું, સુરેખ બહુપદી P of x is equal to બે એક્સ માઇનસ પાંચનું શૂન્ય, તો પાંચના છેદમાં બે. દ્વિઘાત બહુપદી P of x is equal to minus એક્સનો square plus ત્રણ એક્સ પ્લસ ચારનો આલેખ ખાલી જગ્યા મળે, તો એ Less than zero. જો એ અને બી એ બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ પ્લસ બે કેના શૂન્ય છે તથા એ આલ્ફા પ્લસ બીટા બરાબર આલ્ફા બીટા હોય તો કે બરાબર ત્રણના છેદમાં બે. બહુપદી પી ઓફ વાય બરાબર વાયનો સ્ક્વેર માઇનસ વાયને ખાલી જગ્યા વાસ્તવ શૂન્ય છે, તો બે. દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ પ્લસ બેના શૂન્યનો સરવાળો માઇનસ ત્રણ છે, તો ખોટું. બીજું, P of x is equal to વર્ગમૂળમાં બે એક્સ પ્લસ સાત એ સુરેખ બહુપદી છે, તો સાચું. બહુપદી P of x is equal to ત્રણ એક્સ પ્લસ પાંચનો આલેખ પરવલય મળે છે, તો ખોટું. દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ દસનું એક શૂન્ય માઇનસ પાંચ છે, તો જવાબ આવશે સાચું. દ્વિઘાત બહુપદી P of x is equal to એક્સનો square minus પચીસમાં એક્સના સહગુણક માઇનસ પચીસ છે, તો ખોટું. ત્યાર પછી જોડકા આપણને આપેલા છે, એમાં P of x is equal to સાત એક્સ પ્લસ પાંચનું શૂન્ય એટલે માઇનસ પાંચના છેદમાં સાત. P of x is equal to એક્સનો square minus two x minus આઠના શૂન્ય એટલે કે એ બે. દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો એટલે માઇનસ બીના છેદમાં એ, શૂન્યનો ગુણાકાર એટલે કે સીના છેદમાં એ. ત્યાર પછી ત્રણ એક્સનો સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ ચારના એક્સના સહગુણક એટલે માઇનસ એક, પછી અહીંયા જવાબ આવશે ઝીરો. ત્યાર પછી ચોથો જે છે એમાં પહેલાંમાં બી આવશે અને બીજાની અંદર એ આવશે. ત્યાર પછી પાંચમામાં પહેલાંમાં ઈ આવશે અને બીજામાં બી આવશે. ચાલો, ત્યાર પછી છે વિભાગ બી, દ્વિઘાત બહુપદી P of x is equal to ત્રણ એક્સનો વર્ગ માઇનસ એક્સ માઇનસ ચારના શૂન્ય, તો એક્સ બરાબર એક અને એક્સ બરાબર ચારના છેદમાં ત્રણ. બીજું, દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો માઇનસ એકના છેદમાં ચાર અને શૂન્યનો ગુણાકાર એકના છેદમાં ચાર હોય તેવી દ્વિઘાત બહુપદીઓ શોધો. તો અહીંયા દાખલો તમને દર્શાવવામાં આવેલો છે, તમે અહીંયાથી જોઈ અને તમારી નોટબુકમાં ગણી શકો છો. ત્યાર પછી ત્રીજું, દ્વિઘાત બહુપદી P of B is equal to બીનો square minus સત્તરના શૂન્ય શોધો. તો B square is equal to સત્તર, બંને બાજુ વર્ગમૂળ લેતા બી પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં સત્તર, આમ શૂન્ય બી બરાબર વર્ગમૂળમાં સત્તર અને માઇનસ સત્તર મળશે. દ્વિઘાત બહુપદી P of x is equal to two એક્સનો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ પાંચના શૂન્ય એ અને બી હોય તો એના છેદમાં બી પ્લસ એના છેદમાં બીટાનું મૂલ્ય. તો અહીંયા દાખલો આપણને દર્શાવવામાં આવેલો છે. દ્વિઘાત બહુપદી P of x is equal to એક્સનો square minus x minus ત્રીસના શૂન્ય આલ્ફા અને બીટા છે જેના શૂન્ય બે માઇનસ એ અને બી માઇનસ બી હોય તેવી બહુપદી. તો પી ઓફ એક્સ આપણે અહીંયા શોધી શકીએ, આ પ્રમાણે તમે જોઈ શકો છો. ચાલો, ત્યાર પછી છે વિભાગ સી, દ્વિઘાત બહુપદી P of x is equal to એક્સનો square minus ત્રણના શૂન્ય શોધો અને તેના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ. તો P of x is equal to એક્સનો square minus ત્રણ, એક્સનો સ્ક્વેર માઇનસ ત્રણ બરાબર ઝીરો, એક્સનો સ્ક્વેર બરાબર ત્રણ, એક્સ બરાબર પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં ત્રણ. તો આવી રીતે આપણે તમે દાખલો ગણી શકો છો. ત્યાર પછી બીજું, દ્વિઘાત બહુપદી P of S is equal to પિસ્તાલીસનો square minus પિસ્તાલીસ પ્લસ એકના શૂન્ય શોધો અને તેના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધની ચકાસણી કરો. ત્યાર પછી પાંચમું, બહુપદીના શૂન્ય બે પ્લસ વર્ગમૂળમાં ત્રણ અને બે માઇનસ વર્ગમૂળમાં ત્રણ હોય તેવી દ્વિઘાત બહુપદીઓ શોધો.
ત્યાર પછી ચોથું, દ્વિઘાત બહુપદી P of x is equal to એક્સનો square plus સાત એક્સ પ્લસ દસના શૂન્ય શોધો. તો એનો જવાબ અહીંયા આપણને આપેલો છે, આ રીતે આપણે ગણી શકીએ. ત્યાર પછી પાંચમું, ત્રિઘાત બહુપદીમાં જોડકાઓ જોડવાના છે. તો અહીંયા alpha plus beta plus y is equal to અહીંયા આપણને જવાબો બ વિભાગની અંદર આપેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ બાર ગુણનો છે. એમાં વિભાગ એ, નીચે આપેલા ક, ખ અને ગમાંથી કોઈ પણ ત્રણ પ્રશ્નોની પસંદગી કરી વિભાગ એ તૈયાર કરવાના છે. ચાલો, તો એમાં પહેલું, એક સમતોલ પાસાને ફેંકતા તેના ઉપર યુગ્મ અંક આવવાની સંભાવના, તો જવાબ આવશે એકના છેદમાં બે. બે સમતોલ પાસાને ફેંકતા તેના પર અંકોનો સરવાળો નવ મળવાની સંભાવના, તો એકના છેદમાં નવ. જેનિલ અને શિવાંશ બે મિત્રો છે. બંને મિત્રોના જન્મદિવસ એક જ દિવસે આવવાની સંભાવના, તો વર્ગમૂળમાં એકના સોરી એકના છેદમાં પાંત્રીસ. P of A plus P of A dash is equal to, તો જવાબ આવશે એક. કોઈ પણ ઘટનાની સંભાવના ખાલી જગ્યા ન હોઈ શકે, તો જવાબ આવશે માઇનસ એક. નીચેના આપેલા વિધાન ખરા છે કે ખોટા? જો P of A is equal to ત્રણના છેદમાં ચાર હોય તો P of A bar is equal to ચારના છેદમાં ત્રણ, તો ખોટું. ચોક્કસ ઘટનાની સંભાવના એક હોય છે, તો સાચું. વર્ષ બે હજાર ચોવીસમાં ત્રેપન સોમવાર આવવાની સંભાવના ત્રણના છેદમાં સાત, તો ખોટું. એક સિક્કાને ઉછાળતા સિક્કા ઉપર એક છાપ અને એક કાટ મળવાની સંભાવના એકના છેદમાં બે, તો સાચું. પાંચમું, કોઈ પણ ઘટના એ માટે પી ઓફ એનું મૂલ્ય હંમેશા પી ઓફ એ કરતાં વધારે હોય છે, તો ખોટું. ત્યાર પછી નીચેના પ્રશ્નોને એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પૂરક ઘટના કોને કહેવાય? તો ઘટના એ ઉદ્ભવે નહીં તેને ઘટના એની પૂરક ઘટના કહેવાય. સૈદ્ધાંતિક સંભાવનાની વ્યાખ્યા કોણે આપી હતી? તો અહીંયા જવાબ આવશે લપ્સાસ. અશક્ય ઘટનાની સંભાવના કેટલી હોય છે? તો જવાબ આવશે ઝીરો. લીપ વર્ષમાં ફેબ્રુઆરી માસમાં પાંચ રવિવાર આવવાની સંભાવના, તો ઓગણત્રીસ માઇનસ અઠ્યાવીસના છેદમાં એક એટલે કે એકના છેદમાં સાત. P of A is equal to એક્સના છેદમાં ત્રણ, P F P of A bar is equal to બેના છેદમાં પાંચ, તો એક્સનું મૂલ્ય જવાબ આવશે નવના છેદમાં પાંચ. ત્યાર પછી છે વિભાગ બી. હવે ગોપી પોતાના માછલીઘર માટે દુકાનમાંથી માછલી ખરીદે છે. દુકાનદાર મોટી ટાંકી એમાંથી યાદચ્છિક રીતે માછલી બહાર કાઢે છે. આ ટાંકીમાં નર માછલી અને માદા માછલી નીકળવાની આપણે સંભાવનાઓ શોધવાની છે. તેમાં પેલું નર હોય તેની સંભાવના, તો કુલ તેર માછલીઓ છે, બરાબર. એમાંથી નર માછલી બહાર કાઢવાની સંભાવના P of A is equal to પાંચના છેદમાં તેર ને ઘટના બી બહાર કાઢવાની સંભાવના એટલે કે માદા હોય તેની, તો આઠના છેદમાં તેર. એક બાળક પાસે એક એવા પાસાઓ છે જેની સપાટી નીચે આપેલ અક્ષરો A B C D E N F દર્શાવેલા છે. તો આ પાસાને એકવાર ઉછાળવામાં આવે તો એ મળવાની સંભાવના અને ડી મળવાની સંભાવના આપણે શોધવાની છે. તો એ મળવાની સંભાવના P of A is equal to એકના છેદમાં ત્રણ અને બી મળવાની સંભાવના એટલે કે એકના છેદમાં છ. ત્યાર પછી ત્રીજો દાખલો, એક જથ્થો એકસો ચુમ્માલીસ બોલપેન ધરાવે છે, તેમાંથી વીસ ખામીયુક્ત અને બાકીની સારી છે. જો પેન સારી હશે તો નૂરી ખરીદશે, પરંતુ જો તે ખામીયુક્ત હશે તો નહીં ખરીદે. તો દુકાનદાર યાદૃચ્છિક રીતે એક પેન કાઢે છે અને તેને પેન આપે છે. તો એમાં પહેલું કે તે પેન ખરીદવાની સંભાવના, તો વીસ ખામીયુક્ત અને એકસો ચોવીસ ખામીયુક્ત એટલે કોણ એકસો ને ચુમ્માલીસ. રકમ પરથી આપણે કહીએ કે ભાઈ નૂરી પેન ખરીદે તેની સંભાવના, તો P of A is equal to એકસો ચોવીસના છેદમાં એકસો ચુમ્માલીસ એટલે કે છેદ ઉડાડીએ તો એકત્રીસના છેદમાં છત્રીસ.
પેન ન ખરીદે તેની સંભાવના, તો વીસના છેદમાં એકસો ચુમ્માલીસ, છેદ ઉડાડીએ એટલે કે પાંચના છેદમાં છત્રીસ. ત્યાર પછી જોઈએ આપણે ચોથું, બે સમતોલ પાસાને ફેંકતા ખાના પાસે એક અંકોનો ગુણાકાર અવિભાજ્ય સંખ્યા હોય અને બે સમાન સંખ્યાઓ આવે તેની સંભાવના, તો સિક્સ એન સિક્સની એન ઘાત છનો બે ઘાત એટલે કે છત્રીસ. તો અહીંયા તમે જવાબ જોઈ શકો છો. આ પ્રમાણે આપણે દાખલાઓ ગણી શકીએ. સાક્ષી એકથી વીસ નંબર લખેલા આ કાર્ય બતાવે છે. ભૂલથી આ કાર્ડ ભેગા થઈ ગયા છે, તેમાંથી સાક્ષી એક કાર્ડ બહાર કાઢે છે. કાર્ડ વગરના અંક ત્રણનો અવયવ અને કાર્ડ પરના અંક પંદરનો અવયવ હોય તેની સંભાવના, તો સાક્ષી એકથી વીસ નંબર લખેલા કાર્ડ બનાવ્યા છે, આથી કાર્ડની કુલ સંખ્યા વીસ થશે. અહીંયા તમે જોઈ શકો છો આપણે દાખલો ગણીને દર્શાવેલો છે. ત્યાર પછી છે વિભાગ સી. તો અહીંયા વિભાગ સીને જે દાખલાઓ છે એ પણ તમે જોઈ શકો છો, આપણે ખૂબ જ સરસ રીતે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે. તો આ સમગ્ર સોલ્યુશન જે છે એની પીડીએફ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આ દરેકે દરેક દાખલાઓ જે છે તેનો અભ્યાસ તમે કરી શકો છો. વિડીયોને પોઝ કરીને, વિડીયોને સ્ટોપ કરીને પણ આ દરેકે દરેક દાખલાઓ જે છે તેના સોલ્યુશન અહીંયાથી તમે મેળવી શકો છો. તો તમે જોઈ શકો છો અહીંયા દાખલા નંબર ત્રણ આપેલો છે અને દાખલા નંબર ત્રણનું પણ સોલ્યુશન આપણે અહીંયા દર્શાવેલું છે. ત્યાર પછી ચોથો દાખલો, એક સમતોલ પાસાને ફેંકતા પાસા ઉપર અવિભાજ્ય સંખ્યા, બે અને છ વચ્ચેની સંખ્યા અને અયુગ્મ સંખ્યા મળવાની સંભાવનાઓ આપણને શોધવાની કીધી છે. તો એ પણ અહીંયા દાખલો આપેલો છે, એ પ્રમાણે આપણે ગણી શકીએ. પાંચમું, એક ગલ્લામાં પચાસ પી સો સિક્કા રૂપિયાના પચાસ સિક્કા, બે રૂપિયાના વીસ સિક્કા અને પાંચ રૂપિયાના દસ સિક્કા છે. જ્યારે આ ગલ્લાને ઊંધો કરવામાં આવે છે ત્યારે ગલ્લામાંથી કોઈ એક સિક્કો બહાર પડે તેની સંભાવના આપણને આપેલી છે અને એના ઉપરથી આપણે આ દાખલાઓ ગણવાના છે. તો અહીંયા જેટલા પણ પ્રશ્નો પૂછેલા છે તે પ્રમાણે દાખલાઓ આપણે આ ગણી શકીએ. ત્યાર પછી વિભાગ ડી, ચાર ગુણનો દાખલાઓ છે. એમાં પહેલું, સરખી રીતે ચીપેલા બાવન પત્તાની ચોકડીમાંથી એક પત્તું કાપવામાં આવે તો લાલ રંગનો રાજા, ત્યાર પછી મુખમુદ્રાવાળું પત્તું, કાળું પત્તું, એક રાણીવાળી મળવાની સંભાવનાઓ શોધવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે દાખલાઓ ગણી શકીએ આ પ્રમાણે. ત્યાર પછી બીજો દાખલો આપેલો છે, તો એના પણ દરેકે દરેક પ્રશ્નોના ઉત્તરો આપણે અહીંયા દર્શાવ્યા છે. ત્યાર પછી ત્રીજું, બે સમતોલ પાસાને એકસાથે ફેંકવામાં આવે છે તો પાસા ઉપર મળતા કુલ શક્ય પરિણામો લખો તથા બંને પાસા ઉપર સમાન અંક આવે, અંકોના સરવાળા ચાર અને આઠની વચ્ચે હોય, બે અંકોના ગુણાકાર બાર હોય તેની સંભાવના શોધો. તો આ રીતે અહીંયા દાખલાઓ આપણે ગણી શકીએ, તમે જોઈ શકો છો. ત્યાર પછી છે દાખલા નંબર ચાર, એના પણ જવાબો અહીંયા આપણે દર્શાવેલા છે. દાખલા નંબર પાંચ આપેલો છે, એના પણ જવાબો અહીંયા ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવેલા છે. વિડીયો પોઝ કરી, સ્ટોપ કરી તમે જવાબ મેળવી શકો છો, અથવા તો આ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.